આપણા માટે કરી અને ઓમકાર કરશે. આવું મેં ક્યાંય આખા અમદાવાદમાં આટલી લાઈફમાં મેં જે પેશાબની ચામડીનો પ્રોબ્લેમ છે એ એક સોશિયલ ટેબુ છે, એ મોટો પ્રોબ્લેમ છે.
એનો મતલબ શું થાય છે? એનો મતલબ એક જ થાય છે કે શરમ છે, સંકોચ છે, ના ઘરનાને કહેવાય, ના મિત્રને કહેવાય, ના પોતાની પર્સનલ લાઈફ પાર્ટનરને કહેવાય, તો કહેવું કોને?
કે આ તો મારો જે પ્રોબ્લેમ છે એની જ રીલ્સ છે. મારા પ્રોબ્લેમ વિશે જાણી અને તરત એનું સોલ્યુશન આપતા. મને જે 2 મિનિટના ઓપરેશન માટે હું 6 મહિનાથી તકલીફમાં, અને એનો જવાબ પણ ખૂબ રસપ્રદ છે. નહીં સર, પહેલા કરતા બી બહુ જ સરસ.
છો.
કે તીર્થમ હોસ્પિટલ એટલે તંદુરસ્તીનું તીર્થધામ. સચોટ અને સરળ અને નવી પદ્ધતિથી તમારું સોલ્યુશન ખૂબ જ ઓછા સમયમાં તમને સોલ્વ કરી આપશે.
સર, તમને શું તકલીફ હતી? તમે કઈ બીમારી માટે તીર્થમ સર્જિકલ હોસ્પિટલમાં બતાવવા આવ્યા?
સર, મને પેશાબની ચામડીનો પ્રોબ્લેમ હતો. એ રિલેટેડ હું તીર્થમ હોસ્પિટલમાં ચામડીના ઇન્ફેક્શન માટે થઈ અને બતાવવા માટે આવ્યો હતો.
સર, આપણા સમાજમાં પેશાબની ચામડીના લગતા રોગોને પર્સનલ પ્રોબ્લેમ તરીકે ગણવામાં આવે છે, સેન્સિટિવ પ્રોબ્લેમ તરીકે ગણવામાં આવે છે. તમારું શું મંતવ્ય છે?
સર, બિલકુલ હું તમારી વાત સાથે સહમત છું કે આપણા સમાજમાં જે પેશાબની ચામડીનો પ્રોબ્લેમ છે એ એક સોશિયલ ટેબુ છે, એ મોટો પ્રોબ્લેમ છે. સર, મારી જ વાત લઈ લો, હું આ પ્રોબ્લેમથી છેલ્લા 6 મહિનાથી તકલીફમાં હતો કે આ વાત હું મારા કોઈ મિત્ર વર્તુળમાં કે ઇવન મારી વાઈફને પણ હું શેર કરી શકતો ન હતો. એવા વાત નહીં કહી શકવામાં ને કહી શકવામાં આ પ્રોબ્લેમ મારા માટે થોડો મોટો થઈ ગયો અને આ વાતની મને ડિપ્રેશનમાં પણ હું ઘણી વખત આવી જતો હતો.
Sir, thank you very much. પેશાબની ચામડીનો પ્રોબ્લેમ આપણા સમાજમાં ખરેખર બહુ મોટો સોશિયલ ટેબુ છે. તમે હિંમત કરીને આ વિશે માહિતી મળી, એનાથી આપણા સમાજને ખરેખર ફાયદો થશે. સર, મને એક સવાલ થાય છે. તમે 6 મહિનાથી આ પ્રોબ્લેમ હતો, પેશાબની ચામડીને લગતો પ્રોબ્લેમ હતો, તમે કોઈને કહી પણ નહોતા શકતા, છતાં પણ સર્જરી તમે કરાવી લીધી અને સર્જરી તમે કરાવી તીર્થમ સર્જિકલ હોસ્પિટલમાં. તો આ હોસ્પિટલ માટે તમને સર કઈ રીતે ખબર પડી?
ખરેખર સર, ખૂબ જ સારો સવાલ પૂછ્યો અને એનો જવાબ પણ ખૂબ રસપ્રદ છે. નોર્મલી હું ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોતો હોઉં છું. એમાં એક વખત ડૉક્ટર અલ્પેશ પટેલની પેશાબને ચામડીના પ્રોબ્લેમવાળી રીલ્સ મારા ઇન્સ્ટાગ્રામના એમના પેજમાં જોવા મળી.
રીલ્સ જોઈ એટલે મને ખરેખર એમ થયું કે આ તો મારો જે પ્રોબ્લેમ છે એની જ રીલ્સ છે, એટલે મેં એ પેજને ફોલો કર્યું. ત્યારબાદ મેં પેશાબના ચામડીને રિલેટેડ એ પેજમાં ઘણી બધી રીલ્સો જોઈ. આ રીલ્સ જોયા પછી મને ખૂબ જ વિશ્વાસ આવ્યો કે મારે આ ચામડીના પ્રોબ્લેમના રિલેટેડ મારે ડૉક્ટર અલ્પેશ પટેલને તીર્થમ સર્જિકલ હોસ્પિટલમાં જઈ અને મળવું જોઈએ અને આની સચોટ માહિતી લેવી જોઈએ. એના માટે થઈ અને હું તીર્થમ સર્જિકલ હોસ્પિટલમાં ડૉક્ટર અલ્પેશ પટેલને મળ્યો અને એમને મને ખૂબ જ ઝીણવટપૂર્વક આ પ્રોબ્લેમ વિશે સચોટ માહિતી આપી અને ત્યાંથી મારો ડર બિલકુલ દૂર થઈ ગયો.
સર, મને એક વસ્તુની નવાઈ લાગે છે કે તમે 6 મહિના સુધી સફર કર્યું, ડૉક્ટર અલ્પેશના ત્યાં તીર્થમ સર્જિકલ હોસ્પિટલમાં બતાવી દીધું, પેશાબની ચામડીના પ્રોબ્લેમને સમજી લીધું અને સૌથી વધારે નવાઈ એ લાગી મને તમારા કેસમાં કે તમે સાંજે બતાવવા આવ્યા અને સાંજના ટાઈમમાં જ તમે સર્જરી કરાવી લીધી. આવું તમે ડિસિઝન કઈ રીતે લઈ શક્યા? તમે થોડો મને વિગતવાર માહિતી આપી શકશો?
હું જે આ તીર્થમ હોસ્પિટલમાં આવ્યો ત્યારે મને ખરેખર એવું થયું કે આ હોસ્પિટલ છે કે ઘર છે. મારું આખી ફિલિંગ જ અલગ હતી. મને એવું થયું જ નહીં કે હું હોસ્પિટલની અંદર એન્ટર થઈ રહ્યો છું. ત્યારબાદ મને સરે અગાઉ માહિતી આપી હતી અને કહ્યું હતું કે આ 2 મિનિટનું ઓપરેશન હોય છે અને 4 કલાકમાં આપણને રજા પણ મળી જતી હોય છે અને સ્ટેપલર પદ્ધતિ જે નવી આવી છે એનાથી આપણે ઓપરેશન કરવાનું થાય છે. આમાં કોઈ તમને પેઇન બી નહીં થાય અને કોઈ પણ તકલીફ નહીં પડે. એટલે મેં તરત ને તરત સરની રીલ્સો જોઈ હતી અને સરની વાત બી સાંભળી અને મને બિલકુલ ડર ન રહ્યો અને 2થી 5 મિનિટમાં ઓપરેશન પૂર્ણ કરી અને મને 4 કલાકમાં સરે કહ્યું હતું કે તમે ઘરે પણ જઈ શકશો. એટલે મેં તરત ને તરત નિર્ણય લઈ અને એ જ દિવસે ઓપરેશન કરાવી દીધું.
સર, તમે ઓપરેશન તો કરાવી દીધું, તમારે હોસ્પિટલ વિશે, ડૉક્ટર વિશે, સ્ટાફ વિશે કંઈ કહેવું છે?
અગાઉ કહ્યું મુજબ આ હોસ્પિટલની અંદર મને મારો પોતાનો અનુભવ એવો રહ્યો કે મને એવું ફીલ આવી નહીં કે આ હું ખરેખર હોસ્પિટલમાં છું. અહીંનો હોસ્પિટલનો સ્ટાફ ખૂબ જ પ્રેમાળ અને માયાળુ છે. ગમે ત્યારે હું એમને બોલાવું તો એ મને હસતા મોઢે આવી અને મને મારા પ્રોબ્લેમ વિશે જાણી અને તરત એનું સોલ્યુશન આપતા. એથી વિશેષ ડૉક્ટર અલ્પેશ સરનો તો હું આભાર માનું એટલો ખૂબ જ ઓછો છે, કેમ કે મને જે 2 મિનિટના ઓપરેશન માટે હું 6 મહિનાથી તકલીફમાં હતો અને એનું સોલ્યુશન મને બહુ જ શોર્ટ ટાઈમમાં લાવી અને મને એ પ્રોબ્લેમ સોલ્વ કર્યો, એટલે એમનો તો ખૂબ ખૂબ આભાર માનીશ. અને રહી વાત અહીંની સ્વચ્છતાની, તો આ હોસ્પિટલની અંદર તમે જુઓ તો ક્યાંય પણ કોઈ જગ્યાએ સ્વચ્છતાનો કોઈ જ અભાવ નહીં. Neat and clean room, toilet, bathroom બધું જ ક્લીન હોય છે. અહીંયા એથીન વિશેષ જોઈએ તો આપણે પોતે જ્યારે એડમિટ થયા હોઈએ તો આપણા માટે, દર્દી માટે ડૉક્ટર સહિત એમનો તમામ સ્ટાફ સાંજ પડે પોતાની એમની રૂમમાં આવશે અને યોગ આપણા માટે કરી અને ઓમકાર કરશે. આવું મેં ક્યાંય આખા અમદાવાદમાં આટલી લાઈફમાં મેં જોયું નથી. તો આ હોસ્પિટલ એક ખરેખર આપણને એમ થાય કે આ હોસ્પિટલની મુલાકાત એક વખત લેવી જોઈએ અને એમાંય ખાસ કરીને મારા જેવો જો પ્રોબ્લેમ હોય તો તમે ખાસ મુલાકાત લેજો, અલ્પેશ સરને મળજો અને તમને મને જે રીતે ફીલ થયું એવું જ તમને એથીને વિશેષ ફીલ થઈ અને સરનો સ્વભાવ અને સરની સમજાવટ જે ખૂબ જ સારી છે. છેલ્લે હું એટલું જ કહીશ કે તીર્થમ હોસ્પિટલ એટલે તંદુરસ્તીનું તીર્થધામ.
સર, તમને ખૂબ જ સરસ અનુભવ થયો એના માટે thank you, thank you very much. Tirtham એટલે તંદુરસ્તીનું તીર્થધામ. ખરેખર જે સોશિયલ ટેબુ છે, પેશાબની ચામડી વધારે હોય અને શરમ સંકોચ થાય અને ડૉક્ટર્સને પણ પૂછે નહીં, ઘરને પણ પૂછે નહીં, ફ્રેન્ડ્સને પણ પૂછે નહીં અને એ પ્રોબ્લેમ્સ મોટો થાય. સર્કમસિઝનની સર્જરી જ્યારે જરૂર હોય ત્યારે કરાવે, એના ફાયદા વધારે હોય, એ તમે કરાવી દીધી. આજે આપણે 30 દિવસે મળ્યા. હવે આ શરમ સંકોચ જાહેર જનતામાંથી દૂર થાય એ જાહેર જનતા માટે તમારે કઈ અભિપ્રાય આપવો છે?
હું મારા મિત્રો કે સર્કલમાં એવું આ પરથી સંદેશો આપવા માગું છું કે જો તમને મારા જેવી પેશાબની ચામડીની પ્રોબ્લેમ હોય તો તમારે મોડું કરવાની કોઈ જરૂર નથી. મને પહેલાં સંકોચ થતો હતો, પણ હું જ્યારે સરને મળ્યો અને સરે મને જે સમજાયો અને સાચી સમજણ આપી એની ઉપરથી હું દરેક આમ જનતાને કહેવા માગું છું કે તમને જ્યારે પણ આવો પ્રોબ્લેમ થાય તો તમે મેં જે ભૂલ કરી છે અને સહન કર્યું છે એટલું બધું સહન તમારે કરવાની જરૂર નથી. તમે ખાલી ને ખાલી એક વખત તીર્થમ સર્જિકલ હોસ્પિટલમાં જઈ ડૉક્ટર અલ્પેશ પટેલને મળો અને આ ચામડીના પ્રોબ્લેમનો તમને સચોટ અને સરળ અને નવી પદ્ધતિથી તમારું સોલ્યુશન ખૂબ જ ઓછા સમયમાં તમને સોલ્વ કરી આપશે એની મારી ખાતરી આપું છું. મને પણ આ પ્રોબ્લેમનું બહુ જ સરસ રીતે સોલ્યુશન કરી આપ્યું હતું.
એ આપવા બદલ આભાર. આજે આપણે 30 દિવસે મળ્યા. સર, તમારા રિકવરી પીરિયડથી અત્યાર સુધીનો તમારો એક અનુભવ કહેશો મને?
સર, અનુભવમાં તો એક વાત એવી છે કે મને જે સરે પહેલા દિવસે માહિતી આપી હતી એક મહિના પહેલાં કે તમને ઓપરેશન દરમિયાન, ઓપરેશન બાદ અને અત્યારે એક મહિનો થઈ ગયો, ત્યાં સુધીમાં મને જે પ્રમાણે સરે કહ્યું હતું એ ઓપરેશન સમયથી માંડી અત્યાર સુધીમાં કોઈ જ પ્રોબ્લેમ આવ્યો નહોતો.
ઓકે.
એમને 2 મિનિટનું ઓપરેશન કહ્યું તો 2 મિનિટનું ઓપરેશન થઈ ગયું, 4 કલાકમાં રજા મળી ગઈ અને એક મહિના બાદ હું ખૂબ સ્વસ્થ રીતે અને પહેલાંની જેમ ખૂબ પહેલાં કરતાં બી સારું ફિલિંગ મને આવે છે કે કોઈ મને આ પ્રોબ્લેમથી ક્યારેય કોઈ તકલીફ બી પડી નથી.
તો તમારું કહેવું એવું છે કે જેવું પહેલું રૂટીન હતું એવું જ તમે 30 દિવસ પછી પણ જીવી શકો છો?
નહીં સર, પહેલાં કરતાં બી બહુ જ સરસ અને સોશિયલ લાઈફમાં આ મને પહેલાં કરતાં બી સારું એવું ફિલિંગ આવે છે.
વાહ! શરમ સંકોચ તમારા ઘરવાળા સાથે, મિત્રો સાથે હતો, એમાં કંઈ ફરક પડે છે હવે?
નહીં, એ મારા મિત્ર વર્તુળમાં પણ જો કોઈ મિત્રને મારા પાસેથી આવી ખ્યાલ આવ્યો કે સરે આવી રીતનું ઓપરેશન કરાવ્યું છે, તો એમને પણ મારી સાથે આ વાત શેર કરી અને મેં પણ એમને કહ્યું કે હું પહેલાં આ વિશે થોડીક શરમ અનુભવતો હતો, પણ આમાં ક્યાંય એવું શરમ રાખવાની કોઈ જરૂર નથી કે જો તમને આવો પ્રોબ્લેમ હોય તો તમે, મેં એમને પણ સરનામું આપ્યું છે અને સરનો અભિપ્રાય માગ્યો છે. મેં કીધું તમે સર પાસે જજો અને જરૂર પડે તો મારું નામ આપજો, બરોબર છે, અને હું તમારી સાથે પણ આવીશ. એટલે તીર્થમ હોસ્પિટલમાં આવી અને મને મહિના બાદ અને મહિના બાદ પછી ગમે ત્યારે અહીંયા આવું છું તો મને ખરેખર એવું થશે કે હું હોસ્પિટલ નહીં પણ મારા ઘર જેવી ફિલિંગ અનુભવું છું.
Thank you sir, thank you so much તમારો ટાઈમ આપવા બદલ, અને ડૉક્ટર અલ્પેશનો પણ ખૂબ ખૂબ આભાર કે જેમણે આટલી સરસ રીતે સેફ અને સરળ સર્જરી કરી આપી.
Okay, thank you.
Thank you. આજે આપણે એક પેશન્ટનો અભિપ્રાય જાણ્યો, એમનો પોતાનો પર્સનલ એક્સપિરિયન્સ જાણ્યો. એ ભલે આજે એકલા હતા, પણ જ્યારે સર્જરી થઈ ત્યારે એમના વાઈફ પણ હતા. એમણે 6 મહિના પછી ઓપરેશન કરાવ્યું અને 6 મહિના સુધી સહન કર્યું. એનો મતલબ શું થાય છે? એનો મતલબ એક જ થાય છે કે શરમ છે, સંકોચ છે, ના ઘરનાને કહેવાય, ના મિત્રને કહેવાય, ના પોતાની પર્સનલ લાઈફ પાર્ટનરને કહેવાય, તો કહેવું કોને? તો એના માટે તીર્થમ સર્જિકલ હોસ્પિટલ છે. તીર્થમ સર્જિકલ હોસ્પિટલના ડૉક્ટર છે અલ્પેશ પટેલ, જેમની સર્કમસિઝન સર્જરીમાં એક્સપર્ટીઝ છે, મોડિફાઈડ ટેકનોલોજીથી સર્જરી કરે છે. સર્જરીના ઘણા બધા પ્લસ પોઈન્ટ છે. 2 દિવસ 2 મિનિટ કરતાં પણ ઓછો ટાઈમ લાગે છે, 4 કલાક જ રહેવાનું છે, બ્લીડિંગલેસ સર્જરી છે, પેઇનલેસ સર્જરી છે, મેડિક્લેમમાં પણ કવર થાય છે. એટલે જે સોશિયલ ટેબુ હતો એ તમે અંદર રાખીને ફરો, કોઈની પણ જાતે ડિસ્કસ ના કરો, શરમ થાય, સંકોચ થાય. 6 મહિના તો સરે કીધા, કેટલાક પેશન્ટ તો એવા હશે કે વર્ષોના વર્ષ સુધી એ શરમ સાથે જીવતા હશે. તો જે 2 મિનિટમાં સર્જરી થઈ જાય છે અને સરને ખાલી એક જ વાર મળવાની જરૂર છે, સર્જરી જાણવાની જરૂર છે, સેફ છે, સરળ છે.
અને કોમ્પ્લિકેશન્સ વગરની છે, તો શરમ રાખ્યા વગર આપણે શું એ ઇન્ફોર્મેશન ના મેળવી શકીએ? એ ઇન્ફોર્મેશન કોની? એ ઇન્ફોર્મેશન ડૉક્ટર્સની. Doctors Alpesh Patel sir, Tirtham surgical હોસ્પિટલની. ક્યાં આવી? સાયન્સ સિટી આવી, સોલા ગુજરાત હાઈકોર્ટથી ફક્ત 3 મિનિટના અંદરે. અને સૌથી મહત્ત્વની વાત, તમે હોસ્પિટલમાં પગ મૂકશો એટલે તમને લાગશે તીર્થમ સર્જિકલ હોસ્પિટલ ના, એ તમને લાગશે તીર્થમ તંદુરસ્તીનું તીર્થધામ. તો સંકોચ દૂર કરવો જોઈએ, શરમ દૂર કરવી જોઈએ. ફ્રેન્ડ્સ, ફેમિલી સાથે ડિસ્કસ ના થતું હોય તો તીર્થમ સર્જિકલ મિત્રની એક હોટલાઇન નંબર છે, એ ચાલુ હોય છે, એના પર તમે પ્રશ્નો પૂછી શકો છો, ડૉક્ટર્સને મળી શકો છો. અને હું તમને એટલું સુધી કહીશ, તમે ડૉક્ટર્સને મળવા આવશો, તમે પ્રોબ્લેમ સમજ્યો હશે, તમે વર્ષોથી સફરિંગ કર્યું હશે, તો તમે એ દિવસે મેન્ટલી પ્રિપેર હશો તો તમારી ફક્ત 5 મિનિટમાં સર્જરી થઈ જશે અને 4 કલાકમાં ડિસ્ચાર્જ થઈ શકશે. તો આજે મારી રિક્વેસ્ટ છે એક જાહેર જનતાને, એક પબ્લિક ઇન્ટરેસ્ટમાં મારી અપીલ છે, શરમ, સંકોચ, પેશાબની ચામડીને લગતા રોગોને બાજુમાં મૂકો, સર્કમસિઝન સર્જરી માટે વધુ જાણકારી લો. મોડિફાઈડ પદ્ધતિ તમને વધારે સારી અનુકૂળ છે તો તમે કરો. જાણકારી માટે તમને ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, એના પર ફોલો કરી શકો છો તીર્થમ સર્જિકલ હોસ્પિટલને. ટૂંકમાં જાહેર જનતાને એક જ અપીલ છે, શરમ છોડો, સંપર્ક કરો તીર્થમ સર્જિકલ હોસ્પિટલ અને મળો ડૉક્ટર અલ્પેશ પટેલ સરને.